ખૂબ ખૂબ આપનો આભાર. Thank you so much. Next category છે Best Hotel in Saputara, Hotel Lake View, Tukaramji. હવે વિચારશીલ સુવિધાઓ, ઉત્કૃષ્ટ સરંજામ, મિશવ્યુ એ સાપુતારાના હિલ સ્ટેશનના મધ્યમાં સ્થિત એક અવિસ્મરણીય સ્થળ છે. વૈભવી હોટેલ રૂમમાં સમકાલીન આર્કિટેક્ચર અને ક્લાસિક ટચનું આકર્ષક એક મિશ્રણ એ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં કસ્ટમ આર્ટવર્ક અને ફર્નિશિંગ અને એપાર્ટમેન્ટ શૈલીના સ્યુટ્સનો પણ સમાવેશ થાય છે. રૂમ સર્વિસ તેમના શેફ દ્વારા સંભાળવામાં આવે છે અને જે તેમને એક સુખદ અને શુદ્ધ મેનુ આપે છે. તેમની ટીમ તેમને શ્રેષ્ઠ ગુણવત્તાની સેવા પ્રદાન કરવા માટે આખો દિવસ રાત એ ઉપલબ્ધ હોય છે. 55 આનંદી ગેસ્ટ રૂમમાં 6 સ્યુટ્સનો પણ સમાવેશ, જે અલ્પોક્તિયુક્ત લાવણ્ય અને વિશ્વસ્તરીય આંતરિક વસ્તુઓનું મિશ્રણ કરે છે. ત્યારે નમ્ર વિનંતી શ્રી તુકારામભાઈને, તો નમ્ર વિનંતી કરીશ દીપકભાઈ ગાવિતને કે તેઓ મંચ ઉપર આવે અને આ સન્માનનો સ્વીકાર કરે. તાળીઓથી આપણે એમને વધાવીશું. Thank you so much. Next category છે બેસ્ટ એનજીઓ ઇન ડાંગ, પ્રયોશા સંસ્થાન, પીપી સ્વામી, વિજયભાઈ ગોસ્વામી. પ્રયોશા પ્રતિષ્ઠાન 1998થી ડાંગમાં સેવા પ્રવૃત્તિ કરતું આવ્યું છે. 4 શાળા અને 3200 વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરે છે. 3 જગ્યાએ ગર્લ્સ હોસ્ટેલ અને 2 જગ્યાએ બોયઝ હોસ્ટેલ. એક શાળા 2002થી ચાલુ કરેલી અને જેમાં સંતોકબા ધોળકિયા વિદ્યા મંદિર, જેમાંથી 182 વિદ્યાર્થીઓ એ એન્જિનિયર બન્યા હતા. સાથે 18 ડોક્ટર બન્યા છે, 36 શિક્ષકો બન્યા છે, 12 બીએસસી નર્સિંગ કર્યું છે. ત્યારે એવા પણ વિદ્યાર્થીઓ છે જે ક્લાસ 2-3માં 54 વિદ્યાર્થીઓ તે પાસ આઉટ થયા છે અને એક વિદ્યાર્થી તો આઈઆઈટી દિલ્હીમાં તેઓ અભ્યાસ કરી રહ્યા છે અને સાથે સાથે યુપીએસસીની પણ તેઓ તૈયારી કરી રહ્યા છે. અને એક વિદ્યાર્થી પીએચડી કરીને કોલેજમાં પ્રોફેસર છે. હવે આરોગ્ય લગતી સેવાઓની જો તેમની સંસ્થાની વાત કરવામાં આવે તો આહવામાં સિવિલ હોસ્પિટલમાં પેશન્ટના સગા માટે વિનામૂલ્યે જમવાની વ્યવસ્થા અને સાથે સાથે ગામના ગરીબ ગુરબા પણ ત્યાં જમી શકે એવી સુંદર વ્યવસ્થા ત્યાં ઊભી કરવામાં આવી છે. સાથે જ નવજાત શિશુઓ માટે બેબી કીટ પણ આપવામાં આવે છે સંસ્થા દ્વારા. અને બીજું સૌથી મોટી વાત કે રોજગારી માટે પણ આ સંસ્થા પ્રયત્નરત છે. ત્યારે નમ્ર વિનંતી શ્રી પીપી સ્વામી વતી કરશનભાઈ ધામેલિયાને કે તેઓ મંચ ઉપર આવે અને આ સન્માનનો સ્વીકાર કરે. તાળીઓથી આપણે એમને વધાવીશું. ગણપતભાઈ સાહેબ, આપ આપનું સ્થાન ગ્રહણ કરશો, આપ અહીંયા ઊભા રહેશો. કિશોરભાઈ ગામિત, કિશોરભાઈ ગામિત, આપ મંચ ઉપર આવશો.
બરોબર છે ને ગિરીશભાઈ? બરોબર છે. નેક્સ્ટ કેટેગરી છે બેસ્ટ સખી મંડળ ઇન ડાંગ, ઉષાબેન ભોય. 2016થી તેઓ આ કામગીરી કરી રહ્યા છે. સખી મંડળમાં 16 બહેનો છે. સરકારના અલગ અલગ પ્રોજેક્ટના કામ લઈને રાત ભાવે જમાડે છે. સામાજિક સેવાકીય પ્રવૃત્તિનો જીવ અને નાના ગામમાંથી તેઓ આવે છે એટલે કેટલી હાડમારી છે તેમને ખૂબ સારી રીતે એ હાડમારીને ઓળખે છે, એ સંઘર્ષને ઓળખે છે. બહેનો કેવી રીતે પગભર થાય તેમાં સતત પ્રયત્નશીલ આ મંડળ જરૂરિયાતમંદ બહેનોને તૈયાર પણ કરે છે અને ડાંગની પારંપરિક વાનગીઓ કોઈ બહેનને બનાવતા શીખવું હોય તો તે પણ તેઓ શીખવે છે, જેથી બહેનો પોતાના પગભર રહી શકે. તો મંચ ઉપર આમંત્રિત કરીશ ઉષાબેનને કે તેઓ મંચ ઉપર આવે અને આ સન્માનનો સ્વીકાર કરે. તાળીઓથી આપણે એમને મંચ ઉપર વધાવીશું.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
ખૂબ ખૂબ આપનો આભાર. નેક્સ્ટ કેટેગરી છે Best Sport Girl Hockey in Dang, Bagul શાલિનીબેન રમેશભાઈ. ધોરણ 7થી અને છેલ્લા 13 વર્ષથી તેમની હોકીની રમતમાં તેઓ રુચિ ધરાવે છે. પહેલા તો તેઓ ખોખો રમતા, એકલવ્ય ગર્લ્સમાં ભણતા ત્યારે સિલેક્ટ થયા અને ટ્રેનરે ખોખોની ટીમને હોકીની રમતથી વાકેફ કર્યા અને તેમાં રસ પેદા કર્યો અને જેવો રસ પેદા કર્યો અને તેમની મદદથી એ રસ વધતો ગયો, ત્યાં સિલેક્ટ થયા અને સાથે ખેલ મહાકુંભમાં 2013માં બ્રોન્ઝ મેડલ પણ લઈને આવ્યા. તેઓ લેફ્ટ હાફ અને સેન્ટર હાફ રમે છે. સાતમા ધોરણથી નવમા ધોરણ સુધી તેઓ એકલવ્ય સ્કૂલ તરફથી રમ્યા, યુનિવર્સિટી તરફથી પણ તેઓ રમ્યા છે અને હાલમાં તેઓ હોકીની ટીમના મેનેજર તરીકે કાર્યરત છે. ખાસ તો કોચની ભૂમિકા એ ખૂબ મહત્વની હોય છે રમતવીરના જીવનમાં, ત્યારે શાલિની બેનના કોચ અને ટ્રેનર પણ એ ખૂબ ધન્યવાદને પાત્ર છે, કારણ કે એ બંને વ્યક્તિત્વને કારણે તેઓ આજે આ મુકામ એ હાંસિલ કરી શક્યા છે. ત્યારે નમ્ર વિનંતી શાલિનીબેન વતી તેમના ભાઈ જયરાજભાઈને કે તેઓ મંચ ઉપર આવે અને આ સન્માનનો સ્વીકાર કરે. તાળીઓથી આપણે એમને મંચ ઉપર આવકારીશું. ખૂબ ખૂબ આપનો આભાર. નેક્સ્ટ કેટેગરી છે બેસ્ટ સ્પોર્ટ પર્સન, ભુવન રાઠોડ. સહ્યાદ્રી પર્વતમાળાના યુવાને હિમાલયન વેલીના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટને સર કરવાના જોયેલા સ્વપ્નને પૂર્ણ કરવાની દિશામાં વધુ એક ડગલું ભરતા ડાંગ સહિત રાજ્યના સાહસિક યુવાનોમાં વધુ એક આશાનું કિરણ તેમણે એ જન્માવ્યું છે.
ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ચિરાપાડા ગામના શ્રમજીવી પરિવારના દીકરા એવા પર્વતારોહક યુવાન શ્રી ભુવન રાઠોડે હિમાલય વેલીની KY1 તરીકે ઓળખાતા અને 6400 મીટર એટલે કે લગભગ 21,000 ફૂટ જેટલી એ ઊંચાઈ અને ત્યાં આવેલા માઉન્ટ કાંગ યાત્સે શિખર ઉપર ભારતનો તિરંગો તેમણે લહેરાવ્યો હતો. ઉત્તર પશ્ચિમ ભારતના લદ્દાખ ક્ષેત્રમાં હિમાલયની મારખા ઘાટીમાં આવેલા હેમિસ નેશનલ પાર્કમાં સમાવિષ્ટ માઉન્ટ કાંગ યાત્સે, જેની ઊંચાઈ 6400 મીટર અને ત્યાં પહોંચી ડાંગના યુવાને ફરી એકવાર માઉન્ટ એવરેસ્ટના બારણે ટકોરા માર્યા છે. ત્યારે નમ્ર વિનંતી કરીશ ભુવન રાઠોડ અને તેમના પરિવારને કે તેઓ આ મંચ ઉપર આવે અને આ સન્માનનો સ્વીકાર કરે. તાળીઓથી આપણે એમને મંચ ઉપર આવકારીશું. તાળીઓ થવી જોઈએ. ખૂબ ખૂબ આપનો આભાર. આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. છે ને કેટલા ભોળા, આ ડાંગનું જ વ્યક્તિત્વ આ કરી શકે. નેક્સ્ટ કેટેગરી છે બેસ્ટ ફાર્મર, યશવંત સહારે. ચોમાસાની સિઝનમાં ડાંગર અને નાગલી તેમજ કઠોળના પાક લે છે. શાકભાજીનો પણ તેઓ પાક લે છે. 1 હેક્ટરમાં તેમની ખેતી છે અને કુદરતી ખાતરનો જ ઉપયોગ કરીને એ પોતાનો પાક લે છે ખેતરમાં. હવે ભૂરાપાણી ગામમાં ખેતર આહવા તાલુકામાં પ્રાકૃતિક ખેતીમાં તેઓ ગાય આધારિત કેવી રીતે ખેતી કરાય તે પણ શીખવે છે અને સાથે સાથે આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પણ તેઓ કામગીરી કરે છે અને સાથે સાથે ત્યાંના પ્રોજેક્ટ માસ્ટર ટ્રેનર છે. તેઓ સરકારની ખેતીને લગતી યોજનાઓની માહિતી પણ અન્ય ખેડૂતોને તેઓ માહિતગાર કરે છે. ત્યારે યશવંતભાઈને નમ્ર વિનંતી કે તેઓ મંચ ઉપર આવે અને આ સન્માનનો સ્વીકાર કરે. તાળીઓથી આપણે એમને મંચ ઉપર આવકારીશું. નેક્સ્ટ કેટેગરી છે બેસ્ટ ગ્રામ પંચાયત ઇન ડાંગ. ગામડા સુખી થશે તો દેશ સુખી થશે, દેશની સુખાકારી વધશે. ત્યારે વર્તમાન સમયમાં એવી પણ ગ્રામ પંચાયતો છે જે રાજ્યમાં ગામના વિકાસ માટે પ્રશંસનીય કામગીરી કરતી રહે છે. આજે એક એવી ગ્રામ પંચાયતની વાત કરવી છે કે જેણે ગામની સુખાકારી માટે નોંધનીય કામ કર્યા છે. સરોવર ગામ સહિત 5 ગામ ગ્રામ પંચાયત હેઠળ આવે છે અને સારા રસ્તા, સારી સુખાકારી, પીવાના પાણીની સુવિધા અને સુનિયોજિત ગટર વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. ગામમાં કંઈક મેસેજ આપવો હોય તો લાઉડ સ્પીકર પણ ત્યાં ગોઠવવામાં આવ્યા છે. સુંદર બગીચો, લાઇબ્રેરીની પણ સુવિધા વાંચન માટે એ ઊભી કરવામાં આવી છે અને સાથે સાથે ગામમાં સાંસ્કૃતિક કાર્યક્રમો અને વાર તહેવારોની ઉજવણી ગામના લોકો ભેગા મળીને ઉજવે છે. ત્યારે નમ્ર વિનંતી કરીશ પ્રજ્ઞાબેન અને જિગ્નેશભાઈને કે તેઓ મંચ ઉપર આવે અને આ સન્માનનો સ્વીકાર કરે. તેમના વતી નિર્મલભાઈને નમ્ર વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવે અને આ સન્માનનો સ્વીકાર કરે. તાળીઓથી આપણે એમને વધાવીશું.
આપણી વચ્ચે ઉપસ્થિત છે હિંમતભાઈ લાડુમોર અને ગુજરાતી ફિલ્મ ક્ષેત્રમાં ખૂબ મોટું નામ છે અને તેઓ શ્રી ગણપતભાઈ વસાવા સાહેબનું સ્વાગત કરશે. હિંમતભાઈ, તાળીઓથી આપણે એમને વધાવીશું. ખૂબ ખૂબ આપનો આભાર. નેક્સ્ટ કેટેગરી છે બેસ્ટ પ્રોડ્યુસર, હિંમત લાડુમોર. શરૂઆત ડ્રામાથી 1989માં ચાઇલ્ડ આર્ટિસ્ટ તરીકે તેમણે કામ કર્યું. ગુજરાતી ફિલ્મોમાં 35 ફિલ્મોમાં એઝ એ કેરેક્ટર આર્ટિસ્ટ તરીકે તેમણે કામ કર્યું અને 5 ગુજરાતી ફિલ્મોમાં લીડ રોલ કર્યો. પોતાના હોમ પ્રોડક્શનની 15 ફિલ્મોનું નિર્માણ કર્યું છે. ગુજરાતી ફિલ્મો 12 કરી છે, 2 હિન્દી ફિલ્મો કરી છે અને એક તેલુગુ મૂવી. આ કાંતા ફિલ્મ જે ડાંગની સંસ્કૃતિ, આદિવાસી નૃત્ય અને સંસ્કૃતિ પર ફિલ્મ બની રહી છે, એ ખૂબ ગૌરવની એ વાત છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ પણ આ સ્ટોરીને ખૂબ એ પસંદ કરી હતી અને આગળ સપોર્ટ કરશે તેવી તેમણે ખાતરી પણ આપી. તાળીઓથી આપણે એમને વધાવીશું. નેક્સ્ટ કેટેગરી છે બેસ્ટ પેઇન્ટર ઓફ સાપુતારા, સૂર્યકાંતભાઈ. હવે બાળપણથી ચિત્રકામ ખૂબ ગમતું. બરોડા ફાઇન આર્ટ્સમાંથી બીએ અને એમએ તેમણે કર્યું અને સાપુતારામાં સરકારની મદદથી એક જગ્યા પર સાથે મિત્રો પણ હતા અને મિત્રોની મદદથી એક આર્ટ ગેલેરી તેમણે ઊભી કરી છે. ચિત્રકામમાં પણ હવે અલગ અલગ ફોર્મેટ બધા એ ડેવલપ થઈ ગયા છે, ત્યારે કેનવાસ પેઇન્ટિંગની સાથે સાથે સૂર્યકાંતભાઈ લગભગ ચિત્રના હરેક ફોર્મેટમાં તેઓ માહિર છે અને પ્લાસ્ટિકમાં સ્કલ્પચર પણ બનાવ્યા છે. જીવનમાં ચિત્રને એક અલગ જ મુકામ પર લઈ જવું છે તેવી તેમની નેમ છે અને તેમના કામને દુનિયા યાદ રાખે તેવું જીવન જીવવાની ખેવના હંમેશા તેઓ રાખે છે. ત્યારે નમ્ર વિનંતી કરીશ સૂર્યકાંતભાઈને કે તેઓ મંચ ઉપર આવે અને આ સન્માનનો સ્વીકાર કરે. તાળીઓથી સૂર્યકાંતભાઈનું સ્વાગત કરીશું.
ખૂબ ખૂબ આપનો આભાર. નેક્સ્ટ કેટેગરી છે Best Writer in Film Industries, Hitesh Rathod. હવે તેમની વિશેષ ઓળખ કરીએ તો તેઓ રાઇટર અને ટીવી પ્રોગ્રામર છે, પણ સ્ક્રિપ્ટ રાઇટિંગમાં તેમને વિશેષ રસ. તેમની આ જર્ની 2001માં સ્વર્ગથી સુંદર ગુજરાત એક ગુજરાતી ફિલ્મથી તેમણે શરૂ કરી હતી. એ ફિલ્મની સ્ટોરી લખીને શરૂઆત કરી હતી. ત્યારબાદ 8 ગુજરાતી ફિલ્મો માટે તેમણે સ્ક્રિપ્ટ લખી છે અને પહેલો ગુજરાતી ફિલ્મ એવોર્ડ જે 2003માં ઇન્ડોર સ્ટેડિયમ સુરત ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમના હાથે એ આયોજન થયું હતું અને ખૂબ સુચારુ રૂપે એ એવોર્ડ ફંક્શન થયો હતો. ત્યારબાદ ટીવી પ્રોગ્રામિંગ ક્ષેત્રે હાલમાં તેઓ કાર્યરત છે. ત્યારે નમ્ર વિનંતી કરીશ શ્રી હિતેશભાઈ રાઠોડને કે તેઓ મંચ ઉપર આવે. હિતેશભાઈ રાઠોડ, તાળીઓથી આપણે એમનું સ્વાગત કરીશું. ખૂબ ખૂબ આપનો આભાર. નેક્સ્ટ કેટેગરી છે Best University in Saurashtra, Marwadi University. Gujarat સરકાર દ્વારા સેન્ટર ઓફ એક્સલન્સનું બિરુદ મેળવનાર 7 યુનિવર્સિટીમાંની એક, એટલે કે સૌથી યુવા અને આપણા જ સૌરાષ્ટ્રની રાજકોટ સ્થિત મારવાડી યુનિવર્સિટીનું સ્થાપન 2008માં Marwadi Education Foundation Group of ઇન્સ્ટિટ્યુશનથી થયું હતું. 2016માં ગુજરાત પ્રાઇવેટ યુનિવર્સિટીઝ એક્ટ 9 હેઠળ યુનિવર્સિટીનું સ્થાપત્ય મળ્યું અને મારવાડી યુનિવર્સિટી સૌરાષ્ટ્રમાં નેક A+નું બિરુદ મેળવનાર પ્રથમ સંસ્થા બની હતી. આ યુનિવર્સિટીમાં 17,000થી પણ વધુ વિદ્યાર્થીઓ 54 અલગ અલગ દેશો અને ભારતના 20 રાજ્યોમાંથી પોતાના ભવિષ્યને સાકાર કરવા માટે આવ્યા છે અને આ સંસ્થા સંપૂર્ણપણે સસ્ટેનેબલ વાતાવરણ તરફ આગેકૂચ કરે છે. ત્યારે નમ્ર વિનંતી કરીશ કે તેમના વતી નરેન્દ્રસિંહ વાઘેલા એ મંચ ઉપર આવે અને આ સન્માનનો સ્વીકાર કરે. તાળીઓથી આપણે એમને મંચ ઉપર આવકારીશું.
વાઘેલા પત્રકાર વાઘેલા.
ખૂબ ખૂબ આપનો આભાર. માર્કર છે ને ત્યાં? હા. નેક્સ્ટ કેટેગરી છે Best Hotel and Resort in Sasan Gir, Hotel Green Park Resort. 2005થી એ રિસોર્ટની સાસણની આ વાત હું કરી રહ્યો છું કે જે સાવજનું ઘર કહેવાય છે ને આપણું, એ મોટી સંખ્યામાં પ્રવાસીઓ ત્યાં સાસણ પણ જતા હોય છે. 2005થી એ રિસોર્ટની શરૂઆત થઈ અને આજે 16 વર્ષ તેમણે પૂર્ણ કર્યા છે. અને સમય એવો હતો કે જ્યારે બધું અંડર ડેવલપમેન્ટ એ ચાલી રહ્યું હતું અને ટુરિઝમ ક્ષેત્રે પણ એટલો વિકાસ ત્યાં નહોતો થયો. એ સમયે કોઈ સાસણ ફરવા જતા તો ખાસ તો જમવાની ખૂબ જ અગવડતા પડતી, કેમ કે એ સમયે અત્યારની જેમ હોટેલ રેસ્ટોરન્ટનો એટલો ખાસ કોઈ ક્રેઝ હતો નહીં. ત્યારે તેમણે રેસ્ટોરન્ટની સૌથી પહેલા શરૂઆત કરી અને કોઈ સાસણ ફરવા